મિત્રો, આજે આપણી પાસે નવી યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશનમાં આવી છે રમેશભાઈ ઠાકોર રમેશભાઈ, અને એ ક્યાંથી છે? અમદાવાદથી છે. અને એમનું એડ્રેસ પણ આપણે જોઈ લઈએ ક્યાંથી છે, અને પછી ચેનલનું નામ પણ તમને ખાસ કહીશ. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. ચેનલનું નામ તો આપણે જોઈએ એ પહેલાં એડ્રેસ તમને કહી દઉં ક્યાંથી ચેનલ મોનોટાઇઝેશનમાં આવેલી છે. તો એકસો અડસઠ વન ઠાકોરવાસ બાવા બાવાવાસ રામપુરા અશોકનગર અમદાવાદ. તો ચેનલ એમની છે મિત્રો, ખાસ ખૂબ જ સરસ એવા એમના વિડીયો બનાવેલા છે અને એમની ચેનલના વિડીયો પણ આપણે જોઈએ, બધા ખૂબ સરસ બધા વિડીયો છે. અને ચેનલનું નામ પણ તમને અહીંયા વિડીયોમાં દેખાડવાનું છું. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. તો પહેલું તો ચેનલનું નામ જોઈ લો મિત્રો, આર આર કોમેડી બ્યાસી. માત્ર બાવીસો સબસ્ક્રાઈબ છે ભાઈને, એકસો તેતાલીસ વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે. અને આ ચેનલ આપણી પાસે મોનોટાઇઝેશન બધા પ્રોસેસ બધા કામમાં આવેલી છે. તો મેન પોઈન્ટ તો એ મિત્રો વાત છે કે ઘણા બધા લોકો એવું પણ વિચારતા હશે કે પ્રોસેસ એક જ દિવસની અંદર થઈ જાય છે મિત્રો. ખાસ કરીને તો જે લોકોને ખબર છે એ લોકોને તો ટેન્શન હોતું જ નથી મિત્રો, કે એમને ખબર જ હોય છે કે યુટ્યુબની અંદર છે ને સ્ટેપ બાય સ્ટેપ જે પણ કામ આવે ને સ્ટેપ બાય મતલબ સ્ટેપ આવે છે, બરાબર. આપણા હાથમાં કાંઈ કામકાજ હોતું મિત્રો નથી. ઘણી બધી એવી ચેનલો આવે છે કે મિત્રો ગઈકાલે આપણે એક વિડીયો બનાવી હતી જેમાં મોનોટાઇઝેશનને લઈને મિત્રો વિડીયો છે ને એમાં ચાર મહિના થઈ ગયા હતા બધી પ્રોસેસ કરવાની અંદર. તો મિનિમમ આપણે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશન અપ્લાય કર્યા પછી ટોટલ પ્રોસેસની મિત્રો આપણે વાત કરીએ ને તો ભલે પ્રોસેસ સમય પણ વધારે મતલબ પંદર વીસ દિવસે પંદર વીસ દિવસે આવે છે, પણ કહેવાનો મતલબ એ છે આપણો કે મિનિમમ મિત્રો છે ને આખી ચેનલની બધી પ્રોસેસ તમે કરો ને બેંક એકાઉન્ટ જોડો ત્યાં સુધીમાં તો મિનિમમ તમારે છે ને દોઢથી બે મહિના તમારે ગણી જ લેવાના છે અને દોઢથી બે મહિના છે ને બધી પ્રોસેસમાં લાગી જાય છે. આ માહિતી એટલા માટે મિત્રો બનાવી છે અને આપણી પાસે હરરોજ ડેલી નવી નવી ચેનલો મોનોટાઇઝેશનમાં આવે છે અને આપણે મિત્રો બધી પ્રોસેસની મિત્રો કોઈ ફ્રીમાં નથી કરતા. આપણે સમય આપણે અકાઉન્ટ સાચવવાના હોય છે, જ્યાં સુધી બધું કામ ના થાય ને ત્યાં સુધી અકાઉન્ટ મારા ફોનની અંદર રહેશે. બધું પ્રોસેસ બધું કમ્પ્લીટ કરીને જ પછી અકાઉન્ટ અહીંયાથી આપણે રિમૂવ કરીએ છીએ અને એનો પણ મિત્રો આપણે ચાર્જ લઈએ છીએ અને બધા લોકો આપણે ચાર્જ મિત્રો આપી પણ દેશે. પણ આપણે એવું કામ કરીએ છીએ કે એક વિશ્વાસપાત્ર જે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશનમાં મિત્રો આપણે લઈએ ને બસ તમારી અંદર છે ને મિત્રો વધારે મહેનત કરેલી ના હોવી જોઈએ. ઘણા બધા લોકો એવું કરે છે કે એમની જાતે મહેનત કરે પછી પ્રોબ્લેમ આવે એટલે મને આપે, એટલે વિચાર કરી લો મિત્રો કે એક તો પહેલેથી તમે પ્રોબ્લેમમાં મૂકેલું હોય તો મારાથી પણ મિત્રો <clears throat> ના સુધરે. તો ઘણી બધી એવી ચેનલ હોય તો એ પ્રોસેસમાં મિત્રો ઘણો બધો સમય લાગી જશે એમાં સુધારવામાં. તો આ છે મિત્રો ખાસ મેન કે દોઢથી બે મહિના ચાર મહિના પણ લાગી શકે, આપણી ચેનલના ઉપર આધારિત છે. તો જે રમેશભાઈની ચેનલ હતી અમદાવાદથી મોનોટાઇઝેશનમાં આવેલી છે, એમના વિડીયો ખૂબ સારા છે અને જે પણ કામ છે એડ્રેસ વેરિફિકેશન, જે પણ ટેક્સ ફોરમ, બેંક અકાઉન્ટ, જે પણ બધી પ્રોસેસ હશે ને એ બધી પ્રોસેસ આપણે પૂરી કરવાની છે. અને ક્યારે આપણે બધી પ્રોસેસ પૂરી એ ભાઈની થઈ જશે એની પણ આપણે વિડીયો સો ટકા મિત્રો બનાવીશું. અને <clears throat> જો પહેલી પણ એક વિડીયો આપણે બનાવી હતી, એમની આપણે બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ હતી, ખાસ કરીને જે વડોદરાથી આવેલી હતી, તો એની પણ આપણે એક વિડીયો બનાવેલી છે. અને નેક્સ્ટ ટાઈમ હજી પણ મિત્રો બે ચેનલ આપણી અત્યારે હાલમાં પ્રોસેસ ચાલુ છે અલગ અલગ, અને એક ચેનલનું કામકાજ થઈ ગયું છે, એનો પણ આપણે વિડીયો ખાસ બનાવી દઈશું. તો આ બેનું આપણે ખાસ કામ આવેલું છે. તો હવે જોઈએ કે ભાઈની ચેનલને <clears throat> complete કરવામાં કેટલો મિત્રો સમય લાગે છે. અને મિત્રો ખાસ હું એવું નથી કહેતો કે આપણા કોઈ પણ સબસ્ક્રાઈબ મિત્રો આપણી પાસે કોઈ પણ કામ આપે, પણ કહેવાનો મતલબ એ છે કે તમને અનુભવ હોવો જોઈએ. આની અંદર પણ છે ને મિત્રો તમારા અનુભવ અને તમારા ટેલેન્ટ ઉપર અને તમને ખબર પડી જોઈએ એના ઉપર આધારિત છે. પેલી કહેવત છે ને મિત્રો કે તમને જે ફાવતું હોય ને એ મને ના ફાવતું હોય ને જે મને ફાવે ને એ તમને ના ફાવતું, બરાબર? એટલે ખાસ તમને જે અનુભવ હોય ને તો બિંદાસથી તમે મિત્રો પ્રોસેસ કરી શકો છો. પણ આપણી પાસે અકાઉન્ટ આવે ને મિત્રો એટલે એનો ચાર્જ લેવાનું કારણ એ કે મિત્રો ચાર મહિના કે બે મહિના થાય ત્યાં સુધી અકાઉન્ટ આપણા ફોનની અંદર રહેશે. જ્યારે જ્યારે કામ આવે એ ધ્યાન રાખવાની હોય છે, ક્યારે કયું કામ આવે છે, કઈ રીતે પ્રોસેસ કરવાની હોય છે, તો એ બધું મિત્રો છે ને આપણે સુધારવાનું હોય છે. તો એ સુધારવામાં મિત્રો ઘણો બધો સમય લાગી જાય છે. અને આપણે યુટ્યુબ ચેનલો તો તમે જોઈ હશે મિત્રો, દરેક ચેનલો ઘણી બધું મેં આખું લિસ્ટ લગાવેલું છે. ઓલરેડી ઘણા બધા લોકો છે ને આપણી પાસે કોઈ આવ્યા નથી, આપણે ઘરે બેઠા કામ કરી લઈએ છીએ, કારણ કે લોકો આપણને ચાર્જ આપી દેશે એટલે આપણે અકાઉન્ટ આપણામાં ખોલીને જ્યારે જ્યારે જે બી પ્રોસેસ આવે એ પ્રોસેસ આપણી રીતે કરવાની હોય છે. એટલે મિત્રો મહત્ત્વની વાત એ છે કે અકાઉન્ટ તમે ઘણા બધા મેં કરેલા છે, પણ હવે એવું થયું કે ચલો આપણે વિડીયો બનાવી જેથી તમને એક ખબર પડે, તમને એક વિશ્વાસ આવે કે રમેશભાઈ પાસે કયા કયા કન્ટેન્ટમાં વિડીયો આવે છે, કયા કયા કન્ટેન્ટની ચેનલો મોનોટાઇઝેશનમાં આવે છે. એકવાર એમની ચેનલની મુલાકાત તમે લો, કયા લોકો શું વિડીયો બનાવે છે એ પણ તમને એક મોટિવેશન મળશે. અને આપણે જે કામ કરીએ છીએ એક વિશ્વાસપાત્ર મિત્રો ખાસ કામ કરીએ છીએ. આપણે ભલે ખેતીવાડીનું કામ કરીએ છીએ પણ આપણને યુટ્યુબ રિલેટેડ જે પણ અનુભવ છે એના વિડીયો પણ બનાવેલા છે અને સાથે સાથે આપણે આ કામ કરીએ છીએ. તો હવે મિત્રો નેક્સ્ટ વિડીયો આવશે જે પણ ચેનલનું કામ થઈ રહેશે, તો મહેશભાઈનું પણ કામ થઈ થઈ રહેવા આવ્યું છે, પણ એમને થોડું બેંક અકાઉન્ટનું સેટઅપ નથી આવેલું, તો એની પણ પ્રોસેસ પૂરી થઈ જશે તો આપણે મહેશભાઈ કયા ક્યાંના છે એની પણ આપણે વિડીયો સો ટકા બનાવીશું. તો બસ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.